આંબળી બહુ સારી છે ને?
હા બેન, અહીંયા તો નકરા આવા ઝાડવા જ ભર્યા છે નકરા.
સારું ને, આવું બધું દેશી ખાવા તો મળે આપણને.
તને બહુ ગમે નહીં આવું બધું દેશી ને વિદેશી ને એવું બધું?
હા તો સારું ને, આમ જો આલે તુંય ખા.
તું ખા, મેં જગમ ખાઉં છું મારા મોઢામાં.
હે ભગવાન, તારે તો આમ તો રોજનું હોય ને.
બોલ બીજું કઈ?
યાર તારે તો કેવું સારું છે, તું અહીં કેવી સેટલ થઈ ગઈ છો, ઘરના બધા કેવા તારા સારા છે.
હું સેટલ થઈ ગઈ યાર. હા હવે આમાં સેટલ થઈ ગઈ છું. મારા બાપાએ પરાણે પરણાવી મને અહીંયા, લગ્ન નતા કરવા તોય.
તે પણ તારે વાંધો શું છે? જો તારા સાસુ સસરા, તારો ઘરવાળો બધા આટલા સારા છે, કેટલું સાચવે છે બધાને.
હું સાચવે છે? ગામડાનો ગવાર છે, હું હાચવે આમાં? ગામડાના ગવાર જેવો છે ને મને હું હાચવતો તો ઈ?
હા તો પણ એમાં શું મોટી વાત છે? પહેલેથી ગામડામાં રહેલા છે તો ગામડાનો છે, પણ એનાથી તને પ્રોબ્લેમ શું છે?
એના પહેરવેશ તો જો યાર, તું હાવ કેવા પહેરવેશ પહેરે. એને કઈ કઈને થાકી, શીખડાવી શીખડાવી થાકી, પણ શીખતા જ નથી, સમજતા જ નથી. કેટલી વખત કીધું કે તમે જીન્સ પહેરો, પ્રોફેશનલ રહ્યો, કે તમારી પર્સનાલિટી રાખો, પણ નહીં, એને તો ગામડાનું ભોઠું થઈને જ રહેવું છે.
એને જે કમ્ફર્ટેબલ લાગે એ પહેરે. એને જીન્સ ને એવું જો કદાચ ટાઈટ લાગતું હોય તો ન પહેરે, એમાં કઈ મોટી વાત?
હા તો હું અમુક અમુક ટાઈમ સાડી પહેરું છું ને અહીંયા, મને નથી ગમતું તોય, તો પછી મને જેમ ગમે એને રહેવું જોઈએ ને એને પણ.
હા તો એવું થોડી હોય કે શહેરમાં રહેતા હોય તો સાડી ન પહેરે. હું પણ પહેલેથી શહેરમાં જ રહું છું ને, તો પણ હું સાડી પહેરું છું ને.
મેં તને કોઈ દી નથી જોઈ સાડી પહેરતા, જ્યારે હોય ત્યારે જીન્સમાં ને ડ્રેસમાં જ ફરતી હોય ટિકટોક થઈને.
પણ રોજે તો ન હોય, અને એમ પણ તારે પણ આવું તો પહેરવા દે છે, તો પછી એનાથી વધારે શું હોય?
તો પરાણે પહેરું છું બાંધી બાંધીને. બાકી મારો હહરો ને મારી હાહુ, એને તો હું એક જ પૂગીને પાછી વળું. બાકી આ તો એની પાસે મોયાની મીંદડી છે, જો કે આ ઈચ્છા આનામાં કાંઈક કાંઈક મારી નણંદ હાય શોભા છે, પણ હમણાં તો અવડી હાલી હતી ને તો નાયખા વાળ ખેંચ્યા મેં એના.
સાવ આવું ન કરાય.
તમારા બે મણા વચ્ચે કોઈ બોલે તું સાંભળી લે.
પણ અમારે લોકોને એવું થાય જ શું કામ? જો મારો વાંક હોય તો હું સોરી કહી દઉં, એનો વાંક હોય તો એ સોરી કહી દે.
હા પણ તને જેવું જોતું હતું એવું તને શહેરમાં મળી ગયું, તો તમારી વચ્ચે એવું આવે જ ક્યાંથી? અને મને જેવું જોતું હતું એવું મારા બાપાએ મને આપ્યું નહીં. મારા બાપાએ તો નાની ઉંમરમાં વચન આપી દીધા હતા એ ગવારના હાથમાં મારો હાથ આપીને. પછી મારા બાપુ તો ગુજરી ગયા અને મારા બાઈએ મારા ન્યા જ લગ્ન કરાવ્યા, એકના બે નો થયા. અને અત્યારે મારી જિંદગી સાચું કહું ને તો હાવ નર્ક જેવી થઈ ગઈ છે. પરાણે પરાણે જીવું છું ને એવી લાઈફ છે મારી અત્યારે. સાચું કહું ને તો મને જરાય ગમતું જ નથી અહીંયા.
શું જીજ્ઞા, તું પણ કેટલો ડાયો છે તારો ઘરવાળો, તને કેટલો સાચવે છે.
હું હાચવે છે યાર, દિવસ જાય તો રાત નથી જાતી ને રાત જાય તો દિવસ નથી જાતો મારા ઘરમાં. હું તો એની કરતા એક જ વસ્તુ કહું ભગવાનને કે આના કરતા મોત આપી દે ને મને તો સારું, પણ અહીંયા મારે જીવવું નથી. મને જરા જિંદગી જોવી ગમતી જ નથી, સાચું કહું ને તો.
એવું ના બોલાય.
તો હું બોલું તો હું, અને યાર તું છે ને મારી ફ્રેન્ડ છો ને તો મારી થઈને યાર એનું ઉપર હમણું લઈને મારી પાસે નો આવો ને રી.
હું એનું ઉપર એણું નથી લેતી. હું તને જસ્ટ ખાલી એટલું કહેવા માંગુ છું કે તારા સસરાના ઘરના, તારો ઘરવાળો એ બધા બહુ સારા છે અને તું પણ એની સાથે એવી જ થઈને રહે ને, તને શું વાંધો છે?
હું હારા તને એમાં ક્યાં હારા દેખાય છે? કાળો બિલાડા જેવો ને હું ક્યાં, એના વાળ જો, એની દાઢી જો, એની પર્સનાલિટી, મારી પર્સનાલિટી જો. હવે છે ને આ બધું તું મૂક અને હાલ હવે રાજને દેવાંગ ગયા ને તો ન્યા આપણે જઈએ હાલ.